ધીરે ધીરે.
મૂળભૂત સુવિધાઓના પ્રશ્નો લઈને આવ્યા અમે. અમે વોર્ડ નંબર 3 પુનિતનગર, રિદ્ધિ સિદ્ધિ સોસાયટી અને કંટાવા ગામ, ત્યાં અમે ફર્યા તો જોયું કે રોડ રસ્તા, લાઇટ, ગટર, પાણી, કોઈ મૂળભૂત સુવિધા જ નથી. ઘણા વર્ષોથી માની લો 8 વર્ષથી લઈને 40 વર્ષથી લોકો રહે છે, પણ આજ દિવસ લગી એ લોકોએ રોડ જોયો નથી. એટલે આવી ઘણી બધી તકલીફો અને દુવિધાઓ છે. એટલે અમે નમ્ર અરજ કરવા આવ્યા છીએ અને તમારી પાસે જવાબ લેવા આવ્યા છીએ કે સાહેબ, આ જે જે મૂળભૂત સુવિધાના પ્રશ્નો છે તે ક્યાં સુધીમાં હલ થશે અને કેવી રીતે એનું આયોજન થશે. અને તમે અમને અમે એવી રજૂઆત કરી છે કે તે થોડુંક લેખિતમાં આપો, જેથી કરીને અમને, કારણ કે આ લોકોએ ઘણી બધી વખત અરજીઓ આપી છે, કે જૂની અરજીઓ હારે લાવ્યા છીએ અને હવે નવેસરથી પાછી અમે એક આખા વોર્ડ નંબર 3ની સંયુક્ત અરજી લાવ્યા છીએ, એ નવેસરથી અમે આપી છીએ. તો તમે ધ્યાન દોરશો જી ને આપણા નગરપાલિકા પ્રમુખશ્રીને તમે રજૂઆત કરો ને ભેગા મળીને તમે જેમ બને તેમ વધારે ઉતાવળે આ સમસ્યાનું સમાધાન થાય તેવું કરો. આપણે બીજા બોલવાવાળા જે
તમે એકવાર સ્થળ ઉપર આવીને જોજો, બધી બાજુ રસ્તા બ્લોક છે.
કોઈ માણસ બીમાર હોય ને તો સાહેબ રિક્ષા જેવી
એમ્બ્યુલન્સ આવી વ્યવસ્થા નથી, દવાખાને લઈ જાય એવી વ્યવસ્થા નથી.
પુનિતનગર સોસાયટી.
હા, તમને 24/4 એપ્લિકેશન આપેલી છે.
આ ગયડા બુડા દૂધ લેવા
આજકાલ કરતા 4 મિનિટ ચાલુ કઈ રીતે અમારે એ જ નથી ખબર પડતી.
બધા રસ્તા બંધ.
12 મીટર 40 ફૂટનો રસ્તો વરાઈ ગયો છે, કોઈ ચાલવાની સમસ્યા જ નથી.
બે સર્વે નંબર વચ્ચે 12 મીટરનો હર્બલ હેલ્થ સેન્ટરથી મારા ઘર લગી હે 12 મીટર હે, એટલે 40 ફૂટ થયો. કાયદેસરનો ડીપી રોડ હે, પણ અત્યારે અહીંયા બ્લોક કરેલો હે. 3 ફૂટની જગ્યા વચમાં રાખી હે.
કારણ કે એની બહુ તકલીફ છે.
કરાઈ દી સાહેબ, આ તમને તો ખબર હે, હું કેટલી વખત એકલો આવેલો હું તમારી પાસે.
આ એક એપ્લિકેશન તમારી પાસે આવી ગયા, આના પછી ઘણી બધી એપ્લિકેશન આપેલી છે. આ 24/4ની પહેલી એપ્લિકેશન છે, આના પછી ઘણી બધી એપ્લિકેશન આપેલી છે.
મેં તમને બાઇક આવે એટલી જગ્યા હે, હવે એમાં રિક્ષા ન આવે સાહેબ.
કેટલા 20 વર્ષથી અમે આ શેરીમાં રહેવાય, શિખર પાછળ કઈ નહીં સર.
અત્યારે તમે આવો ને સાહેબ, એ બાજુ આવો ને તો ગટરથી માંડી સંડાસના ટોટલી પાણી બહાર જાય છે. આ રોગચાળામાં બીમારીમાં અમારે રોટલાનું કરવું કે ક્યાં કણે દવાનો ખર્ચો કરવો?
અમારે આંગણવાડીની ઓફિસ આગળ અમારી લાઈન છે, તમારે નગરપાલિકાના બધા અહીંયા આવતા જ હશે ને, અહીંયા આગળ તો છેક સુધી પાણી ભરાય
કોઈ પણ જગ્યાએ.
તમે આંગણવાડી વાળાને સભ્ય કે જે નોકરી કરતા હોય એને પૂછો કે તમે કેવા રસ્તામાંથી
છે.
આ વિસ્તારના સુધાર સભ્ય રમેશભાઈ રસ્તો બ્લોક કરી નાખ્યો.
ગયા
અને નદી આપણે નાળા ઉપર મકાન ઊભા કરી દીધા, બંગલા.
પણ સાહેબ, 3 ફૂટની ગેલેરી રાખી એમાં પાછો થાંભલો છે, કારણ કે રસ્તો હોય એટલે થાંભલો આવે, રસ્તો બ્લોક થઈ ગયો, થાંભલો છે અહીંયા કણે.
નાળા માટે સરકારી જે વર્ષોથી નાળા ઉપર બંગલા ઊભા કરી દીધા.
3 ફૂટમાં થાંભલો છે, 3 ફૂટનો રસ્તો રાખ્યો છે.
હવે એક એક છોકરા હોય.
સીધી સીધી સોસાયટીમાં પ્રોબ્લેમ થાંભલા છે, પણ પ્રાઇવેટ લાઈટ નાખી છે. લાઈટ વ્યવસ્થા
સોસાયટી હશે એટલા માટે ઇન્ટરનલ સોસાયટી અને સોસાયટીના રોડ રસ્તા નહીં સોંપ્યા હોય નગરપાલિકા.
કોઈ જોડાવડે.
આપણે ઘરવેરામાં શિક્ષણ વેરો છે.
મત લેવા માટે યાદ કરવામાં આવે.
અને પમ્પિંગ સ્ટેશનનો બોરનો સાહેબ રૂમ બન્યો છે સ્ટાર્ટર ને ઓલા માટે, પણ અહીંયા બોર જાતની કઈ વસ્તુ નથી, ડંકી
અને એ લોકો ચાલે ને તો કેનલના જે કેનલનો જે સર્વિસ રોડ બનાવે છે એનો ઉપયોગ કરે છે.
અને અહીંયા સાહેબ ડંકી ડંકી 8 વર્ષથી બંધ છે.
અહીંયા સ્કૂલ છે, તમે એવું માનો કે કદાચ નગરપાલિકાના વિસ્તારમાં નથી તો સ્કૂલ કઈ રીતે બની ગઈ?
પાણી
સ્કૂલને પરમિશન કેવી રીતે મળી?
અને સાહેબ અરજીમાં લખ્યું એ વેચાણ.